નમસ્કાર મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે ચણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ મિત્રો એવરેજ બજાર એક હજારથી લઈને અગિયારસો વચ્ચે કન્ટિન્યુ જોવા મળી રહી છે, પરંતુ ગઈકાલ કરતાં ઘણા બધા માર્કેટ યાર્ડમાં ચણાની બજારમાં ઘટાડો પણ જોવા મળી રહી છે. આગામી સમયમાં મિત્રો ચણાની બજારમાં સુધારો પણ જોવા મળશે અને હજુ મિત્રો અગિયારસો પ્લસ પણ ઘણા બધા માર્કેટ યાર્ડમાં આગામી દિવસો દરમિયાન બજાર જોવા મળી શકે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ચણાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ચણાના ભાવ જોઈએ તો હળવદ નવસોથી એક હજાર સુડતાલીસ રૂપિયા, બોટાદ નવસો પચાસથી એક હજાર તેતાલીસ રૂપિયા, રાજકોટ નવસો દસથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, મેદરડા એક હજારથી એક હજાર પંચ્યાસી રૂપિયા, વિસાવદર નવસો પચાસથી એક હજાર બાવીસ રૂપિયા, ખાંભા નવસો બાવનથી નવસો ને બાવન રૂપિયા, પોરબંદર એક હજાર ત્રીસથી એક હજાર ત્રીસ રૂપિયા, સાવરકુંડલા નવસો દસથી અગિયારસો ને પચાસ રૂપિયા, જેતપુર નવસો પચાસથી એક હજાર સાઠ રૂપિયા, વિસનગર નવસો ત્રીસથી નવસો ને પંચ્યાસી રૂપિયા, જામજોધપુર આઠસો ચાલીસથી એક હજાર ચાલીસ રૂપિયા, અમરેલી સાતસોથી એક હજાર પાંસઠ રૂપિયા, વાંકાનેર એક હજાર દસથી એક હજાર પંદર રૂપિયા, બહુચરાજી એક હજાર પચાસથી એક હજાર પચાસ રૂપિયા, જૂનાગઢ નવસોથી એક હજાર અડસઠ રૂપિયા, બાબરા નવસો પંદરથી એક હજાર પાંત્રીસ રૂપિયા, કાલાવડ એક હજાર પંચ્યાસીથી અગિયારસો ને અગિયાર રૂપિયા, હારીજ એક હજાર સાઠથી એક હજાર સત્યાસી રૂપિયા, બાવળા નવસો છ્યાસીથી એક હજાર સત્યાસી રૂપિયા, દાહોદ અગિયારસો પાંચથી અગિયારસો ને વીસ રૂપિયા, કડી નવસોથી એક હજાર સિત્તેર રૂપિયા, ગોંડલ નવસો એકાવનથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, માણસા નવસો એંશીથી નવસો ને એંશી રૂપિયા, ભાવનગર આઠસો એંશીથી એક હજાર અઠ્યોતેર રૂપિયા, મહુવા નવસો છપ્પનથી એક હજાર સત્યોતેર રૂપિયા, થરા એક હજારથી એક હજાર ત્રેવીસ રૂપિયા, જામનગર એક હજારથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, જસદણ નવસોથી અગિયારસો ને ચોવીસ રૂપિયા, જામખંભાળિયા એક હજારથી એક હજાર છન્નું રૂપિયા અને રાધનપુર એક હજારથી એક હજાર પંચોતેર રૂપિયા.